AMDAVAD ખાતે આવેલ શીલજ વિસ્તારમાં પિતૃઓને મોક્ષ અપાવતી ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન શુક્લ પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે, જેના શાસ્ત્રી જસદણ તાલુકાના લાલાવદર ગામના વતની અને હાલ AMDAVAD સ્થિત આશુતોષભાઈ ત્રિવેદીના વ્યાસસ્થાને સંગીત શૈલીમાં ભાગવત સપ્તાહનું રસપાન કરાવી રહ્યા છે. જોકે શાસ્ત્રી આશુતોષભાઈ ત્રિવેદી શ્રી ભાગવત વિદ્યાપીઠ સોલા ખાતે અભ્યાસ કરીને શાસ્ત્રી પદ પ્રાપ્ત કરીને લાલાવદર ગામનું અને ત્રિવેદી પરિવારનું નામ રોશન કર્યું છે. અને આ ભાગવત સપ્તાહ તારીખ 25/9થી પ્રારંભ કરવામાં આવેલ અને 1/10 તારીખે પૂર્ણાહુતિ કરાશે. ભાગવત સપ્તાહમાં આવતા તમામ ધાર્મિક પ્રસંગો જેવા કે રૂક્ષ્મણી વિવાહ, કૃષ્ણ જન્મોત્સવ, કૃષ્ણ સુદામા ચરિત્ર સહિતના પ્રસંગો ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે.
હરે હરે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. ભાદરવા મહિનાની પિતૃપક્ષની અંદર દિવ્ય શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ શુક્લ પરિવારના આંગણે શ્રીમદ ભાગવતી વાર્તા સુરાણાપી દુર્લભા. આ એવું પિયુષ છે, એવો ધર્મગ્રંથ છે, જેનાથી પ્રેત પીડા પણ મુક્ત થાય છે અને પિતૃઓની પણ મુક્તિ થાય છે. 7-7 દિવસ સુધી આ શ્રીમદ ભાગવત સાંભળવાથી દરેક મનુષ્યનું કલ્યાણ થાય છે અને ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય એ શ્રીમદ ભાગવત સાંભળવાથી પ્રાપ્ત થાય છે.
GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.